ભારતમાં મોટાભાગના લોકો દિવસની શરૂઆત ગરમ પીવાથી કરે છે. કેટલાક લોકો ગરમ ચા ગમે છે, જ્યારે કેટલાકને કોફી અને ગ્રીન ટી ગમે છે. દરેક વ્યક્તિને અલગ-અલગ ગરમ પીણાં ગમે છે, પરંતુ ઘણી વખત લોકો તેને ખૂબ જ ગરમ રૂપમાં લે છે. તે આ ઘણા લોકોને જોયા હશે જે ગેસ ફ્રી ચા કે કોફી પીવાનું પસંદ કરે છે, જેથી થોડું ઠંડુ તે ફરીથી ગરમ કરી લો અને પીવો છે. ગરમ ચા કે કોફી પીવાના ગેરફાયદા બની વધુ પડતા ગરમ ચા અથવા કોફી અથવા અન્ય કોઈપણ પીવાનું તમારા જીવનમાં જીભ બળી શકે છે અને ગળામાં બળતરા થઈ શકે છે અને ખાવાની તકલીફ પડે છે અને કંઈક મસાલેદાર ખાઓ ત્યારે સમસ્યા થઈ શકે છે. પાચન સંબંધી વધુ પાણી પીવાના આ તંત્રને ઉભું અને એસિડિટી અને આ ખરાબ જેવી સમસ્યા થઈ શકે છે અને ગરમ પીવું પીવાના એક ગેરફાયદા પણ છે. વારંવાર તરસ લાગે છે અને કોફીમાં પણ કેફીન હાજર હોવાના તમામ શરીરને હાઇડ્રેટ અને તે અસર કરે છે. શરીરના તાપમાન વધારો ઉનાળામાં ખૂબ જ ગરમ પીવાનું તરીકે છે અને આ વધુ પડતો પરસેવો અનુભવે છે અને પચર તમામ દાંત દાંતોને નુકસાન થઈ શકે છે.